કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજથી ગુજરાતના ત્રણ દિવસના પ્રવાસે. ગાંધીનગર ખાતે અર્થ સમિટ બે હજાર પચીસના સમાપન સમારોહમાં રહ્યા ઉપસ્થિત. કહ્યું, ગ્રામીણ અર્થવ્યવસ્થાને મજબૂત બનાવવાનો અર્થ સમિટનો મુખ્ય હેતુ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડમાં સ્વદેશોત્સવનો પ્રારંભ. અમિત શાહે સ્વદેશીના લગતા સ્ટોલનું કર્યું નિરીક્ષણ. આજે અમદાવાદમાં સાંસદ ખેલ મહોત્સવમાં પણ રહેશે ઉપસ્થિત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઊંઝાના મકતુપુર ખાતે મેનાબા રોટરી મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલનું કર્યું ખાતમુહૂર્ત. કાર્યક્રમમાં હોસ્પિટલના દાતાઓનું કરાયું સન્માન. મુખ્યમંત્રીએ કહ્યું, આ હોસ્પિટલ ઉત્તર ગુજરાતના લોકો માટે બનશે આરોગ્ય સેવાઓ મેળવવાનું ધામ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન વચ્ચે દ્વિપક્ષીય વાતચીત. ભારત અને રશિયાએ રમતગમત અને આરોગ્ય સહિતના ક્ષેત્રમાં અનેક કરારો પર કર્યા હસ્તાક્ષર. પ્રધાનમંત્રી મોદીએ કહ્યું, ધ્રુવ તારા જેવી છે ભારત અને રશિયાની મિત્રતા. રશિયાના રાષ્ટ્રપતિ પુતિનનું રાષ્ટ્રપતિ ભવનમાં કરાયું ઔપચારિક સ્વાગત. પુતિનને ભારતની ત્રણેય સેનાઓના જવાનોએ આપ્યું ગાર્ડ ઓફ ઓનર. પુતિને રાજઘાટ ખાતે ગાંધી બાપુને આપી પુષ્પાંજલિ. વિઝિટર બુકમાં બાપુની યાદમાં લખ્યો સંદેશ. નાણામંત્રી નિર્મલા સીતારમણે લોકસભામાં આરોગ્ય સુરક્ષા અને રાષ્ટ્રીય સુરક્ષા ઉપકર બિલ બે હજાર પચીસ ઉપર ચર્ચાનો આપ્યો જવાબ. કહ્યું, આ બિલ જાહેર આરોગ્ય માળખાને મજબૂત બનાવવાનો માર્ગ કરે છે મોકળો. જાહેર આરોગ્ય જોખમો ઘટાડવા પર મંત્રાલયનું ધ્યાન. ગુજરાતની વધુ એક સિદ્ધિ, આઠ પૂર્ણાંક બેતાળીસ ટકાના વૃદ્ધિદર સાથે દેશમાં સૌથી મોખરે. રાજ્યની વ્યક્તિદીઠ આવક પહેલીવાર રૂપિયા ત્રણ લાખને પાર. ગુજરાત ભારતના ટોચના પાંચ મોટા અર્થતંત્રો પૈકીનું એક. આરબીઆઈએ મૌદ્રિક નીતિની કરી જાહેરાત. રેપો રેટમાં કર્યો શૂન્ય પૂર્ણાંક પચીસ ટકાનો ઘટાડો. હવે દેશમાં લાગુ થશે પાંચ પૂર્ણાંક પચીસ ટકા રેપો રેટ. રેપો રેટ ઘટતા હોમ લોન થશે સસ્તી. આરબીઆઈ ગવર્નર સંજય મલ્હોત્રાએ કહ્યું, ચાલુ વર્ષ વૃદ્ધિની દ્રષ્ટિએ સંતોષકારક, બેન્કિંગ સિસ્ટમ સારી સ્થિતિમાં. સપ્તાહનાં અંતિમ કારોબારમાં શેરબજાર તેજી સાથે બંધ. સેન્સેક્સ ચારસો સુડતાળીસ અંકના વધારા સાથે પંચ્યાસી હજાર સાતસો બાર ઉપર અને નિફ્ટી એકસો બાવન અંકના વધારા સાથે છવ્વીસ હજાર એકસો છ્યાસી ઉપર બંધ. બેંક અને IT સેક્ટરે કર્યું તેજીનું નેતૃત્વ. સોના ચાંદીના ભાવમાં પણ વધારો.